સિદ્ધપુર ચાર રસ્તા દેથળી ચાર રસ્તા પાસે યોગાંજલિ કેળવણી મંડળ ખાતે ઉત્તર ગુજરાત સર્વોદય કાર્યકર મિલન સમારોહ યોજાયો. યોગાંજલિ કેળવણી મંડળ ગણેશપુરાના સુવર્ણ જયંતિ મહોત્સવના ભાગરૂપે મહેસાણા, ગાંધીનગર તથા પાટણ જિલ્લામાં આવેલ સર્વોદય સંસ્થાઓનો પ્રતિવર્ષ 11 ફેબ્રુઆરીએ યોજાતો ઉત્તર ગુજરાત સર્વોદય કાર્યકર મિલન સંમેલન આ વર્ષે યોગાંજલિના પ્રાંગણમાં યોજાઈ ગયો. આ સર્વોદય કાર્યકર મિલન સંમેલનમાં ગાંધીજીના "મારું જીવન એ જ મારો સંદેશ" થીમ આધારિત ગાંધી જીવન પ્રદર્શન તથા આકર્ષક ગાંધી કુટીરનું નિર્માણ યોગાંજલિના કાર્યકરો દ્વારા કરવામાં આવેલ તથા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ગાંધીજી અને તેમના ત્રણ વાંદરાની સુંદર વેશભૂષા ધારણ કરીને આવેલા મહેમાનોને ગાંધી જીવનની ઝાંખી કરાવી હતી. આજના આ કાર્યક્રમમાં પદ્મશ્રી માલજીભાઈ દેસાઈ, ગાંધી આશ્રમ લીલિયા, મનસુખભાઈ સલ્લા, કેળવણીકાર રમેશભાઈ સંઘવી, ગ્રામ સ્વરાજ સંઘ નીલપર કચ્છ, રજનીભાઈ દવે, સંપાદક ભૂમિપુત્ર, સંજયભાઈ વિશ્વગ્રામ, સુશ્રી રમીલાબેન ગાંધી, યોગાંજલિ જેવા વરિષ્ઠ સર્વોદય કાર્યકરો અને મહેસાણા, પાટણ તથા ગાંધીનગર જિલ્લામાં આવેલ સર્વોદય સંસ્થાઓના અગ્રણી કાર્યકરો અને ઉત્તર બુનિયાદી શાળાઓના આચાર્યો તથા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આજના પ્રસંગે મનસુખભાઈ સલ્લા દ્વારા સર્વોદય અને રમેશભાઈ સંઘવી દ્વારા ગાંધીજી સ્વઘડતરની પ્રક્રિયા વિષય પર મનનીય અને ચિંતનીય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તથા ઉપસ્થિત વરિષ્ઠ કાર્યકર્તાઓ દ્વારા આપવામાં આવેલા પ્રસંગોચિત પ્રવચનમાં સર્વોદય સંસ્થાઓની કામગીરી અને ભવિષ્યના આયોજન અને કાર્યો વિશે સૂચનો અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તથા દર વર્ષે અગાઉની જેમ જ ત્રિદિવસીય ગાંધી મેળો યોજનાનો સંકલ્પ કરવાનો આવ્યો હતો.